લોકસભાની ચૂંટણીનું આવતીકાલે પરિણામ છે ત્યારે જામનગરના હરિયા કોલેજ ખાતે પહોંચ્યા છીએ. હરિયા કોલેજ ખાતે ખાસ કરીને હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અ, હરિયા કોલેજના દ્રશ્ય છે. અહીં Election Commission of India Lok Sabha election two thousand twenty four counting centre છે. અહીં કે આવતીકાલે કાઉન્ટિંગ કરવામાં આવશે ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને અ, ગઈકાલે આ કાઉન્ટિંગની પ્રક્રિયા શરૂ થશે ત્યારે હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે હરિયા કોલેજ ખાતેના દ્રશ્ય છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર વચ્ચેની જે અ, આવતીકાલે મતગણતરી અહીં શરૂ થવાની છે ત્યારે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે હરિયા કોલેજ ખાતેના દ્રશ્ય છે. અહીં આવતીકાલે આ મતગણતરી કરવામાં આવશે. અ, ઉલ્લેખનીય છે કે કયા ઉમેદવાર જીતશે અને કયા ઉમેદવાર હારશે તેનો ફેસલો આવતીકાલે થશે. ખાસ કરીને જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા મત વિસ્તારના અઢાર હજારથી વધુ મતદારોએ જે મત કર્યું છે તે ઈવીએમમાં અહીં સીલ છે અને આવતીકાલે ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારનું ભાવિ નક્કી થશે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.